પર વધુ એક મોટી ખબર. જો પોતાના પગ નીચે રેલો આવશે તો આ કાંડમાં પોલીસ જ પોતાના આકાઓની પોલ ખોલી શકે છે. જી હા, સૂત્રોના હવાલેથી મોટા સમાચાર મળી રહ્યા છે કે સસ્પેન્ડેડ PI એન.આઈ. રાઠોડ પૂછપરછમાં મોટા માથાઓનું નામ આપી શકે છે. સતત 15 કલાકથી ક્રાઇમ બ્રાન્ચમાં સસ્પેન્ડેડ PI એન.આઈ. રાઠોડની પૂછપરછ ચાલી રહી છે. સૂત્રોનું કહેવું છે કે PI કહી રહ્યા છે કે તેમણે ઉચ્ચ અધિકારીઓના કહેવાથી TRP ગેમિંગ ઝોનને લાયસન્સ આપ્યું હતું. એટલે કે સસ્પેન્ડેડ PI રાઠોડ પોતાના વિભાગના મોટા સાહેબોની પોલ ખોલવા તૈયાર થઈ ગયા છે. ટૂંક સમયમાં જ વધુ મોટા ધડાકા થવાની ઘડીઓ ગણાઈ રહી છે. જે રીતે સતત આક્ષેપ થઈ રહ્યા છે કે રાજકોટ પોલીસ જે આરોપીઓ છે તેને છાવરી રહી છે, હવે તે મામલે ખુલાસો થઈ શકે છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગૌરવ પાસેથી. ગૌરવ, જ્યારે કહેવાય છે કે પોતાના પગ નીચે રેલો આવે છે ત્યારે વ્યક્તિ તમામ બાબતોને કબૂલી લે છે અને અહીં એ કદાચ સત્ય પણ થઈ શકે છે, કારણ કે જે સસ્પેન્ડેડ પોલીસ PI એન.આઈ. રાઠોડ જેની પૂછપરછ ચાલી રહી છે અને આ પૂછપરછની અંદર તેઓ પોતાના જે આકા છે, જે મોટા માથાઓ છે તેના નામ કબૂલી શકે છે. શું માહિતી?
વત્સલ, જે રીતના TRP ગેમ ઝોનની અંદર આગની ઘટના સામે આવી, એસઆઈટીની રચના કરવામાં આવી અને એસઆઈટી દ્વારા એવી પણ માહિતી અત્યારે ક્યાંક સૂત્રો પાસેથી મળી રહી છે કે એસઆઈટી દ્વારા તમામ જે પોલીસ કર્મચારીઓ છે તેમની પણ પૂછપરછ છે તે કરવામાં આવી હતી. રાજકોટ મ્યુનિસિપલ કમિશનરના અધિકારીઓ અને રાજકોટ પોલીસના અધિકારીઓ છે કે તેમની પણ નિવેદન લેવાની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી હતી. જે રીડર શાખાના જે PI એન.આઈ. રાઠોડની જે રીતના સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે ને હવે ક્યાંક ઉચ્ચ અધિકારીઓના કહેવાથી તેમને આ લાયસન્સ આપ્યું હોવાની જે તેમને પોતાનું નિવેદન છે તે પોલીસ તપાસની અંદર આપ્યું હોવાના સૂત્રો પાસેથી અહેવાલો મળી રહ્યા છે. સતત 15 કલાકથી PI એન.આઈ. રાઠોડની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે અને તેને ક્રાઇમ બ્રાન્ચ ખાતે બેસાડવામાં આવ્યા છે.
જી
પીઆઈ પર ગુનો દાખલ થાય અથવા તો અન્ય અધિકારીઓ સામે જે નિવેદન પીઆઈ છે તે આપે તેવી પણ પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. સૂત્રો પાસેથી જે માહિતી મળી છે તેમાં ઉચ્ચ અધિકારીઓના કહેવાથી લાયસન્સ આપ્યું હોવાનું પીઆઈ રટણ છે તે કરી રહ્યા છે. ટૂંક સમયમાં નવા ખુલાસા થાય તેવી પણ પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે, પરંતુ ક્યાંક તેમના જ ઉચ્ચ અધિકારીઓ, તેમના આકાઓ છે, તેમના કહેવાથી જ આ ગેમિંગ ઝોન TRP છે કે તેને તેમના દ્વારા મંજૂરી આપવામાં આવી તે સવાલ અત્યારે ઉભો થઈ રહ્યો છે.
જી
આ આકાઓ કોણ હતા? એટલું જ નહીં, જો ઉચ્ચ અધિકારીઓ હતા તો શું ખુદ રાજુ ભાર્ગવ પોલીસ કમિશનર હતા કે?
જી ગૌરવ, માહિતી સાથે જોડાવા બદલ આભાર. રાજકોટ ગેમ ઝોનના